હાથ હો હર હાથ में તેરી જ્યોતિ દૂર કરે.
છે. સમય માત્ર આગળ જતો નથી.
શિશુકુંજનો આજે અમૃત મહોત્સવ છે. આજે પંચોતેર વર્ષ પૂરા થવા જઈ રહ્યા છે, ત્યારે તેનો ટૂંકેરો પરિચય આપ બધા ગુરુજનો, ભૂતપૂર્વ વિદ્યાર્થી અને વર્તમાન વિદ્યાર્થી બધાને કરાવું છું. મિત્રો, તમારી યાદ ચોક્કસ તાજી થશે. આપણી શિશુકુંજ એટલે રાજાશાહી વખતમાં સંસ્થાના સ્થાપકોએ જમીનની માંગણી કરી, ત્યારે રાજા દ્વારા કહેવામાં આવ્યું કે તમારી જનોઈથી જમીન માપી લ્યો, જેટલી જમીન માપો તેટલી જમીન તમારી. અને પછી આપણી આ શિશુકુંજની જમીન એ રીતે આપણને મળેલી છે. પણ આપણા માટે ન ભૂતો ન ભવિષ્યતિ. સાલ પૂછવો મારે મારે સૌથી પહેલા ઋષિ દાદાનું સન્માન કરવું છે. મિત્રો, એવા કુલદીપસિંહ ઝાલાનું સરસ મજાનું સન્માન થઈ રહ્યું છે. મિત્રો, તાળીઓના ગડગડાટથી વધાવશું. અમારા સોલંકી સાહેબ, એમનું સરસ મજાનું સન્માન થઈ રહ્યું છે થઈ રહ્યું છે એમનું સરસ મજાનું સન્માન થઈ રહ્યું છે. મિત્રો, સમયની પ્રતિકૂળતા સન્માન અહીં કરી રહ્યા છે. સતત પ્રગતિ થાય એ માટે એમને પોતાની ફરજ બજાવી છે. સેશનની અંદર એ આપણે કાર્યક્રમ રાખશું. તો શ્રી આઈ કે જાડેજા સાહેબ આપણી વચ્ચે.
याद रखना, कभी अलविदा ना कहना, कभी अलविदा ना कहना।
कहीं तुम्हारी वजह से कोई दिल रूठा न हो। भूल कर सब रंजिशें गले मिल लो, फिर से मिलने का वादा।
શું થયું? લાઈટ નથી? રાજુભાઈને ચેનલમાં ચડાવવાનું હોય. તમારી જીવન વ્યવહાર પદ્ધતિને ક્યારેક વાગોળશો તો એમાંથી કોઈને કોઈ સ્વરૂપે તમને આનંદ પ્રાપ્ત થતો હશે. ક્યાંક ધીંગા મસ્તીનો આનંદ પ્રાપ્ત થતો હશે, ક્યાંક યુવા મસ્તીનો આનંદ પ્રાપ્ત થતો હશે, કેટલાકના હૃદય ભાંગ્યા હશે એનો પણ આનંદ થતો હશે. શેખાદમ આબુવાલા કહેતા હતા, હું સુરેન્દ્રનગર આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજમાં જીએસ હતો ત્યારે શેખાદમ આબુવાલાને મેં બોલાવેલા અને એમને કહ્યું હતું કે સામે બેઠા છે એમાં દીકરા દીકરીઓમાં બે બાબત તો પચાસ ટકામાં અવશ્ય હશે.
આ શેખ આદમ આબુવાલાએ કહેલું છે કે હું પડી છું તારા પ્રેમમાં કે તું પડ્યો છે મારા પ્રેમમાં, હું પડી છું તારા પ્રેમમાં કે તું પડ્યો છે મારા પ્રેમમાં, કે પછી કાંઈ એવું તો નથી કે આપણે બંને છીએ કોઈ વેમમાં. એમ વેમમાં ને વેમમાં ઘણા મારા તમારા અનેકના જીવન વ્યતીત થઈ ગયા હશે. પણ આપણું કાર્ય છે, ગીતાનો સાર એ જ છે કે જે તમારા નસીબમાં હોય છે એ જ પ્રાપ્ત થઈ શકતું હોય છે.
મૌન શિલ્પકાર રહ્યા છે. એક કવિએ ખૂબ સુંદર રીતે કહ્યું છે, દેહ જાય છે, યાદો રહી જાય છે, માનવ જાય છે, મૂલ્યો અમર થઈ જાય છે. એવા અમારા આચાર્યો, શિક્ષકો, શિક્ષિકાઓ, જેઓએ માત્ર પાઠ્યપુસ્તકો આજના વિપુલભાઈ, વિપુલભાઈ, તમારી જરૂર ત્યાં છે અત્યારે. પ્લીઝ કોઈ પણ વ્યક્તિ મને સામેલી ઊભી દેખાય ને તો પ્રોગ્રામમાં મજા નહીં આવે. આ લોકોને ઘણું બધું તૈયાર.
હેલો, હું પ્રસન્ના પારેખ અમદાવાદથી. હું આ શિશુકુંજની સ્ટુડન્ટ છું, એક સ્ટુડન્ટ છું અને અત્યારે હું વચ્ચે શિશુકુંજ ધ્રાંગધ્રામાં આવી હતી ત્યારે મેં શિશુકુંજની હાલત જોઈ જે અમારી વખતે હતી અને અત્યારે જોઈ રહી છું, તો મને એમ થયું કે ભાઈ આ વસ્તુ કંઈક આગળ લઈ જવી પડે. શિશુકુંજના આવતા સો વર્ષ છોકરાઓ માટે શિશુકુંજ ચાલુ રહે, શિશુકુંજ સંસ્થા, એના માટે અમે પ્રયત્ન કરી. તો મને ભાઈ વિશાલ મળ્યો અને એનો સપોર્ટથી અમે લોકોએ આ બે મહિના પહેલાંથી કાર્યક્રમ ચાલુ કર્યો. એક કોમ્યુનિટી ગ્રુપ બનાવ્યું છે જેમાં શિશુકુંજના ધીરે ધીરે અમે બધા સ્ટુડન્ટ ભેગા કર્યા છે, જે જૂના બધા એક્સ સ્ટુડન્ટ્સ હોય એ લોકોને. અને પછી અમે ધીરે ધીરે આ ફંક્શનનું આયોજન કર્યું. અમે લોકો કન્ટિન્યુ લગભગ છેલ્લા અઢી મહિનાથી આ જ ફંક્શન માટે કાર્યક્રમ કરી રહ્યા છીએ, જેની રૂપરેખા માટે અમે લોકોએ અવારનવાર ધ્રાંગધ્રા આવેલા છીએ. અને આ ફંક્શનનો હેતુ બધાને કોર્ડિનેટ કરવાનો છે, બધાને ભેગા કરવાનો છે અને શિશુકુંજ સંસ્થા માટે આગળ કંઈક કરવા માટેનો છે કે આવનારા ફ્યુચર માટે છોકરાઓને સો વર્ષ માટે એક સારું એજ્યુકેશન મળે, સારું એન્વાયરમેન્ટ મળે અને સારા સંસ્કાર મળે, એના માટે અમે લોકો આ તૈયારી કરી રહ્યા છીએ.
જોશીને વિનંતી કરીશ કે
વિદ્યાર્થી મિત્રોને જણાવવાનું કે શિશુકુંજ સંસ્થા પંચોતેર વર્ષની મંગલ પ્રવેશની ઉજવણી કરી રહી છે, તો આપ સૌ વિદ્યાર્થી મિત્રોને પધારવા ભાવભર્યું આમંત્રણ છે. સાંભળો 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 સાંભળો.
શિશુકુંજના આંગણે લીલીછમ ભાષામાં ભીનુછમ સ્વાગત કરું છું. કેટલાક સ્વાગત માત્ર તાળીઓથી નથી થતા, કેટલાક સ્વાગત હૃદય ધબકાવે ત્યારે થાય છે. લોકો યાદ નથી રાખતા કે તમે શું કહ્યું, પણ શિશુકુંજની દિવાલોમાં, વર્ગખંડોમાં અને દરેક વિદ્યાર્થીના ભવિષ્યમાં તેમનો સ્પર્શ આજે પણ જીવંત છે. શું કેવું છે બધાનું? મને જરાક જવાબ આપશો? કરીએ પ્રોગ્રામ આગળ? યસ, રેડી? ઓકે, કારણ કે હવે આપણે એવા પ્રોગ્રામ આમાં આગળ જઈ રહ્યા છે કે થોડોક સિરિયસ પ્રોગ્રામ છે, એટલે હેલો, હવે મહેરબાની કરીને કોઈ સ્ટુડન્ટ છે ને આગળ ગુરુજનોને મળવા નહીં આવતા, કારણ કે આપણે છે ને એમના માટેનો સ્પેશિયલ પ્રોગ્રામ રાખેલો છે. તો
બતાવ્યું છે. આપણી એમ કહેવાય કે છેક માધ્યમિક સુધીની સફર કરી છે અને એની
સાહેબ હતા અમારા, કે અમને ચિત્રકળા શીખડાવતા હતા. સંગીતનો ક્લાસ મુસ્તાકભાઈ હતા, આપણા સુલતાનભાઈ હતા, એ સંગીતના ક્લાસ ચાલતા. અને મકવાણા સાહેબને પણ હજી યાદ કરું કે પીટી ટીચર હતા. આવે ત્યારથી સ્પોર્ટ્સના ડ્રેસમાં હોય, ટ્રેક સૂટમાં હોય, વ્હાઇટ શૂઝ પહેરેલા હોય, હેટ પહેરેલી હોય અને પીટીનો ક્લાસ ચાલુ થતો અને અમને બધાને રાહ હોય. અને એટલું બધું શિસ્તમત વાતાવરણ. રમેશભાઈ જય શ્રી કૃષ્ણને કેવી રીતે ભૂલી શકાય? એટલા બધા શિસ્તના આગ્રહી કે આપણને બધા જે કોઈ લોકો રમેશભાઈ પાસે ભણ્યા હશે તો બધા યોગાસન નહીં કરાવતા પણ મુર્ગાસન કરાવતા, ઊંધા મુર્ગા ભણાવતા, જો યાદ હોય તો બધાને. અને બાર લાઈનમાં ઊભા રાખીએ અને સાહેબ અમને એક પાઠ શિક્ષા સજાની અંદર એક પાઠ લખાવતા, સાજા સાવધ.
મારું નામ વિશાલ ગાંધી છે. હું પણ શિશુકુંજનો સ્ટુડન્ટ છું. અત્યારે અમારી શાળા પંચોતેર વર્ષ પૂરા કરી રહ્યા છે. શિશુકુંજનો સ્ટુડન્ટ દુનિયાના ખૂણા ખૂણામાં છે. આજે અમે લોકોએ પંચોતેર વર્ષ પૂરા કર્યાના અમૃત મહોત્સવ નિમિત્તે છથી વધારે સ્ટુડન્ટ આઉટ ઓફ ઇન્ડિયાથી આવેલા છે. બારસોથી ચૌદસો સ્ટુડન્ટ જે ઇન્ડિયાના અલગ અલગ શહેરમાં છે એ બધા આજે આવેલા છે. અને અમે પહેલ કરીએ છીએ કે ધ્રાંગધ્રાની દરેક સ્કૂલ આવી રીતે રિયુનિયન યોજે, તો જે પોતાની સ્કૂલથી અને આપણા ગામથી દૂર ગયા છે તો ફરી પાછા આવીને કનેક્ટ થઈ શકે.
જય મહાદેવ. હું રૂપલબેન કિરીટકુમાર ઘાચા, ધ્રાંગધ્રાના રહેવાસી. હું જે તે સમયે આ સ્કૂલમાં ભણીને આગળ આવી છું અને આ સ્કૂલનું બહુ જ માહોલ સરસ છે અને અત્યારે પંચોતેર શિશુકુંજનો પંચોતેરમો વર્ષ ઉજવણી માટે, સુવર્ણ જયંતિ માટે આ બધા જૂના બધા શિક્ષ સ્ટુડન્ટો બધા ભેગા થયા છીએ તો બહુ આનંદની ખુશી ખુશીની વાત છે. જૂના ફ્રેન્ડો અને જૂના બધા ટીચરો બધા ભેગા થયા છે, બહુ ખુશીની વાતો છે અને બહુ અમને આનંદ થયો. અને આવા નવા શિશુકુંજમાં નાના મોટા કાર્ય થયા રહે અને અમે નાના મોટા બધા સ્ટુડન્ટો બધા ઘણા વર્ષોથી ભેગા નહોતા થયા, આ વર્ષે ભેગા થયા છીએ તો અમને બહુ ખુશીનો માહોલ છે, બહુ ખુશી થઈ છે.
કે સીધા અહીંયા જ આવો.
ફરીથી પાછા વિદ્યાર્થી બાળક બની ગયા છીએ.
અને સ્વયંસેવકોને પણ સૂચના આપું છું કે હવે ચા પાણી માટે કોઈને જવાનું નહીં કહેતા, કારણ કે ત્યાંના કાઉન્ટરો વ્યવસ્થાના ભાગરૂપે આપણે બંધ કરાવી દીધા છે.
અમે લોકો તો આ સ્કૂલની અંદર બાળ મંદિરથી ભણતા હતા અને એની સાથેના એટલા બધા યાદ આમાં આવે છે બધી વસ્તુઓ કે આ જ મેદાન ઉપર રમીને મોટા થયા, આ જ ટીચરોએ અમારું ઘડતર કર્યું, આ જ શિક્ષકોએ અમને ચાલતા બોલતા અને સમાજમાં રહેતા શીખવ્યા.
એટલે સીધા તમે ડાયરેક્ટ અહીંયા જ આવો અને પ્રોગ્રામમાં આપનું સ્થાન ગ્રહણ કરો.
એને જોઈને આજે અમને ગર્વ થાય છે અને એટલી બધી આનંદની હર્ષની લાગણી છે અહીંયા આવીને કે આમ આપણે વ્યક્ત નથી કરી શકાતી.
જીવણભાઈ, વિપુલભાઈ જે બેસવાની વ્યવસ્થા કરી રહ્યા છે તે ખૂબ સરસ કરી રહ્યા છે, એમાં થોડી ઝડપ રાખો અને આપ પોતાનું સ્થાન ગ્રહણ કરો.
ખૂબ જ જૂના મિત્રો મળ્યા અમારા બધા અને આ ઘણા બધાના ચહેરાઓ ઓળખાય બદલાઈ ગયા છે, પણ છતાં એની અંતરની ભાવના એને એ જ છે હજી પણ.
ગ્રાઉન્ડ કમિટીને વિનંતી કે તેઓ બેસાડવાની વ્યવસ્થા કરો, કારણ કે ઘણા બધા
એટલા નિર્દોષ મિત્રો છે બધા.